અમદાવાદના સૌથી વ્યસ્ત ગણાતા એવા સુભાષ બ્રિજના મ્યુનિસિપલ કોર્પોરેશનના બ્રિજ પ્રોજેક્ટ વિભાગ દ્વારા એકાએક રિપેરિંગને લઈને બંધ કરી દીધો. મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ કોઈ પણ જાણ કર્યા વિના અચાનક જ સાંજે પીક અવર્સના સમય દરમિયાન બ્રિજ બંધ કરી દેતા લોકોની હાલાકી પડી રહી છે. સુભાષ બ્રિજ વચ્ચેથી બેસી જતા બંધ કરવાની ફરજ પડી. નોંધનીય છે કે નવ જુલાઈના રોજ જ ટીવી થર્ટીન ગુજરાતીએ સુભાષ બ્રિજ જર્જરિત હોવાનો અહેવાલ રજૂ કર્યો હતો, જેના ચાર મહિના પછી જ તંત્રએ બ્રિજ બંધ કરવાની ફરજ પડી. બ્રિજ બંધ થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુભાષ બ્રિજનો તમામ ટ્રાફિક હવે દધીચી બ્રિજ પર ડાયવર્ટ કરાયો છે. સદનસીબે બ્રિજ પર કોઈ દુર્ઘટના થાય તે પહેલા જ તંત્રએ બંધ કર્યો. તંત્રના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ બ્રિજનું સમારકામ ચાલશે અને પછી ફરી ખુલ્લો મૂકવામાં આવશે. આજ અંગે વધુ વિગત આપશે સંવાદદાતા અભિષેક વાઘેલા, લાઈવ જોડાઈ ચૂક્યા છે. અભિષેક, બ્રિજ બંધ કરાયો છે, હાલાકી ભોગવી રહ્યા છે. આ પહેલા અહેવાલ ટીવી થર્ટીન દ્વારા પ્રદર્શિત કરવામાં આવ્યો હતો કે જર્જરિત છે અને ચાર મહિના પછી જ આ પાંચ દિવસ માટે બંધ કરાયો છે. શું વધુ વિગત મળી રહી છે?
બિલકુલ ખુશાલી, વાત કરીએ તો શહેરના મધ્ય ભાગમાં અને પ્રવેશ દ્વાર ગણાતો સુભાષ બ્રિજ જે છે, જેને આશરે બાવન વર્ષ પહેલા બનાવવામાં આવ્યો હતો, તે બ્રિજને હવે બંધ કરવાની ફરજ પડી છે. જેનું મુખ્ય કારણ ગઈકાલે સાંજે આ બ્રિજ ઉપર તિરાડો અને એક સાઈડનો રોડ જે છે તે બેસી ગયો હોય તે પ્રકારની સમાચાર જે મળ્યા હતા, ત્યારબાદ તંત્ર જે છે તે દોડતું થયું હતું અને આ બ્રિજ જે છે તેને બંને તરફથી કોર્ડન કરીને બંધ કરવાની ફરજ જે છે તે પડી છે, જેના કારણે તેને લાખો વાહન ચાલકો જે છે તે ક્યાંક હાલાકીનો સામનો કરતા હોય તે પ્રકારનું જોવા મળ્યું છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે ટીવી થર્ટીન ગુજરાતીએ આશરે નવ જુલાઈ એટલે કે ચાર મહિના પહેલા એક અહેવાલ પ્રસારિત કર્યો હતો. જે પ્રકારે દુર્ઘટના બની હતી બરોડામાં, જે પ્રકારે ગંભીરા બ્રિજની દુર્ઘટના બની હતી, ત્યારબાદ તમામ બ્રિજ જે છે તેને તપાસના આદેશ આપવા માટે આપવામાં આવ્યા હતા. તો ત્યારે આ બ્રિજનો આદેશ આપ્યો હતો કે કેમ, આ બ્રિજની ચકાસણી થઈ છે કે કેમ, તે ઘણા બધા સવાલો થઈ રહ્યા છે. અત્યારે હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે આ સુભાષ બ્રિજના દ્રશ્ય છે કે જ્યાં ગઈકાલ સાંજથી જ અચાનક જ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે તંત્ર દ્વારા બંધ કરવાની ફરજ પડી છે, કેમ કે આ બ્રિજમાં કેટલીક ક્ષતિઓ જે છે તે જોવા મળી રહી છે. જે ટીવી થર્ટીન ગુજરાતી અહેવાલે પ્રસારિત કર્યો હતો તેમાં આ ક્ષતિઓ જે છે તે બતાવવામાં આવી હતી આશરે ચાર મહિના પહેલા, પણ તેમ છતાં પણ તંત્રના પેટનું ક્યાંક પાણી ન હલ્યું હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે અને તેના કારણે તેને એક મોટી દુર્ઘટના ઘટતા ઘટતા અટકી ગઈ હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. કેમ કે જો તંત્રએ અહેવાલ બાદ આની નોંધ લીધી હોત અને ત્યારે જ આ રિપેરિંગ કામ માટે જો ધ્યાન આપ્યું હોત તો અત્યારે જે પ્રકારે લાખો હજારો વાહન ચાલકો, જે કહી શકાય કે આ રસ્તો જે છે ત્યાંથી લાખોની સંખ્યામાં વાહનો અવર જવર કરે છે, કેમ કે આ મુખ્ય પ્રવેશ દ્વાર છે.
કહી શકાય કે સિટીની મધ્ય મધ્યમાં એટલે શહેરના મધ્ય ભાગમાં આવેલો આ બ્રિજ છે અને તેના પર ઘણા લોકો જે છે તે અવર જવર કરતા હોય છે. હવે સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે ખાલી આ પાંચસો મીટરના અંતર માટે થઈને હવે લોકોએ ક્યાંક ચારથી પાંચ કિલોમીટર જેટલો રસ્તો ફરવો પડે તે પ્રકારનું પણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે આ બ્રિજની જ્યારે આપણે વાત કરીએ તો બ્રિજ જે છે તે અત્યારે હાલ આપ દ્રશ્યમાં જોઈ શકીએ છો. તેની બાજુની વાત કરીએ તો જોઈ શકાય છે કે અહીં અદાણી ગેસની જે લાઇન જે છે તે હેવી લાઇન તે પણ પસાર થઈ રહી છે. આ સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે અદાણી ગેસની આ લાઇન જે છે તે અહીંથી પસાર થઈ રહી છે. જો આ બ્રિજ તૂટ્યો હોત અને મોટી દુર્ઘટના ઘટી હોત તો જવાબદાર આની પાછળ કોણ હોત તે પણ સવાલ થઈ રહ્યો છે. અત્યારે હાલની જ્યારે વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સાથે અદાણીની ટીમ જે છે તે પણ અત્યારે બ્રિજ ઉપર છે. તે લોકો પણ ઇન્સ્પેક્શન જે છે તે કરી રહ્યા છે. સાથે સાથે નદીના અંદર બેસીને બોટમાંથી પણ આ બ્રિજના નીચે નીચે ક્ષતિઓ હોય છે તેનું પણ ઇન્સ્પેક્શન જે છે તે અત્યારે હાલ કરવામાં આવી રહ્યું છે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ એ છે કે ગંભીરા બ્રિજની ઘટના બની હતી ત્યારબાદ રાજ્યના તમામ બ્રિજો જે છે તેને તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. તો આ બ્રિજની તપાસ થઈ છે કે કેમ તે એક મોટો સવાલ છે. સાથે સાથે તપાસ થઈ હતી તો આ પ્રકારની ક્ષતિ કેમ આવી એ પણ એક મોટો સવાલ છે. એટલે કે જોઈ શકાય છે કે દ્રશ્યમાં અત્યારે હાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ જે છે, કર્મચારીઓ જે છે તે અત્યારે હાલ બ્રિજ ઉપર ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે. સાથે સાથે અદાણીના ટીમ, કેમ કે અદાણી આ બ્રિજને અડીને જ એક મોટી જે લાઈન જે છે ગેસની તે પણ અહીંથી પસાર થઈ રહી છે અને તેની માટે પણ અત્યારે હાલ અધિકારીઓ અત્યારે હાલ ઘટના સ્થળ ઉપર છે. એટલે કે જે પ્રકારે ટીવી થર્ટીન ગુજરાતીએ અહેવાલ પ્રસારિત કર્યો હતો, પરંતુ તંત્રનું ક્યાંક પેટનું પાણી ન હલ્યું હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. કેમ કે જો તંત્રએ આની પર ધ્યાન આપ્યું હોત તો અત્યારે હાલ આ પ્રકારની જે ઘટના જે છે તે ન બની હોત. પરંતુ સૌથી સારા સમાચાર એ છે કે કોઈ પણ મોટી એટલી ઘટના નથી બની. સાથે સાથે હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે અત્યારે હાલ બ્રિજની બંને બાજુ આ પ્રકારે કોર્ડન કરવામાં આવી રહ્યા છે. આ કોર્ડન એટલા માટે કર્યું છે કે અહીંથી કોઈનું પણ અવર જવર ન કરી શકે, વાહન ચાલકો હોય કે રાહદારી હોય તે આ બ્રિજ ઉપરથી પસાર ના થાય તે માટે આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અને આના કારણે થઈને કહી શકાય કે હજુ પણ ચારથી પાંચ દિવસ જે છે તે આખું ઇન્સ્પેક્શન અહીં કરવામાં આવશે અને જો ક્ષતિ જણાશે અને રિપેરિંગ કરશે તો હજુ પણ ઘણા બધા દિવસો જે છે તે બંધ કરવાની પણ ફરજ પડી શકે છે. એટલે કે ખુશાલી, સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે ટીવી થર્ટીને અહેવાલ પ્રસારિત કર્યો હતો, પરંતુ તંત્રએ ઘોર બેદરકારી કહી શકાય કે ઘોર નિંદ્રામાં કહી શકાય. જો જાગી ગયા હોત, સમયસર આનું સમારકામ કર્યું હોત તો આજે આ દિવસ જોવાનો વારો ના આવ્યો હોત. જી ખુશાલી.
જી અભિષેક, આભાર સમગ્ર માહિતી આપવા બદલ.